દેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને Manhar પટેલના જય ભગવાન. મિત્રો, પંદરમો અધ્યાય પુરુષોત્તમ યોગ, એના દસમા શ્લોકમાં ભગવાન અર્જુનને એમ કે કે અર્જુન, જીવાત્મા પોતાના શરીર સાથે વિષયોને છોડે છે, વિષયોને છોડે છે અને પાછો ભોગવે છે. આ ક્રિયાઓને મૂઢ અને અજ્ઞાની માણસો જોઈ શકતા નથી, પણ જ્ઞાન બુદ્ધિવાળા જ્ઞાની પુરુષો અને વિવેક બુદ્ધિવાળા માણસો આ જીવાત્માની ક્રિયાને જોઈ શકે છે. ભગવાન કહેવા માગે છે કે જીવાત્મા જે દસ ઇન્દ્રિયો અને અગિયારમું મન, એ ઇન્દ્રિયોની સાથે જે વિષયો જોડાયેલા છે એ વિષયોને છોડે છે અને ભોગવે છે, છોડે છે અને ભોગવે છે. એટલે શું મિત્રો, ગૂઢ રહસ્ય છે આની પાછળ. જે કઈ ઇન્દ્રિયોના વિષયો છે, વિષયોને ભોગવે છે અને પાછો છોડે છે. એટલે જીભ છે તો સ્વાદેન્દ્રિય જે છે અને સ્વાદ એનો વિષય છે, કાન છે તો શ્રવણ એનો વિષય છે, આંખ છે તો જોવું એનો વિષય છે. એ બધા જ વિષયો જે છે એ વિષયોને અહંકાર ભોગવે છે, આત્મા ભોગવતો નથી. કારણ કે જીવ માત્રનો આત્મા, આત્મામાં કર્તાપણાનો ગુણ નથી અને ભોગતાપણાનો ગુણ પણ નથી. એટલે આત્મા કોઈ ક્રિયાનો કર્તા પણ નથી અને કોઈ ક્રિયાનો ભોગતા પણ નથી. શરીર પણ કોઈ ક્રિયાનો કર્તા નથી અને શરીર પણ કોઈ ક્રિયાનો ભોગતા નથી. માત્ર અહંકાર, જીવતો અહંકાર, માત્ર એક માન્યતા જ છે કે જે માન્યતા એવું માને છે કે હું કરું છું અને હું ભોગવું છું. આજ મોટામાં મોટું અજ્ઞાન છે મિત્રો. આંખ જોવાનો વિષય ભોગવી શકતી હોય તો માણસનું મૃત્યુ થાય પછી આંખ તો એવી ને એવી છે, ઓર્ગન તો એવો ને એવો છે, છતાં પણ એ આંખ જોઈ શકતી નથી, કારણ કે અંદર આત્માની હાજરી નથી મિત્રો. આત્માની હાજરી અને શરીરની હાજરીથી જે બેના ભેગા થવાથી જે અહંકાર ઊભો થઈ ગયો, જીવતો અહંકાર, એ જીવતો અહંકાર કર્મ બીજ ભોગવે છે અને એ જ જીવતો અહંકાર પોતાના વિષયોને છોડે છે.
ભોગવ્યા પછી એની પાછળ છોડે છે, એટલે કે વિષયોમાં આસક્તિ. જે કંઈ મને પ્રાપ્ત થાય છે એ પ્રાપ્તને ભોગવ્યા પછી એ ભોગવાઈ ગયું એટલે હિસાબ પૂરો થઈ ગયો, એક ક્ષણ જતી રહી, પછી એમાં જેને મોહ રહે છે, જેને આસક્તિ રહે છે, જેને મમતા રહે છે, કુદરત કહે છે કે એવા માણસનો નવો જન્મ નિશ્ચિત છે, નિશ્ચિત છે. પણ વિષયો ભોગવ્યા પછી એને છોડી દે છે, એમાં એનું લક્ષ્ય નથી, એનો મોહ નથી, એની આસક્તિ નથી. તો એવો માણસ સંભાવમાં આવી જાય, એને કોઈ પણ વિષય પ્રત્યે રાગ પણ ના હોય, દ્વેષ ના હોય, સંભાવ હોય. અને સંભાવ આવે તો કર્તાપણાનો અહંકાર જતો રહે. સંભાવ આવે એટલે જે કંઈ સુખ દુઃખના સંજોગો માટે જે કંઈ નિમિત્ત બને છે એને નિમિત્ત જુએ છે, એને કરતા નથી જોતો. અને કરતા નથી જોતો એટલે એ વિષયો જે ભોગવ્યા એ વિષયો છૂટી જાય છે, એ વિષયો ખરી પડે છે. આવતા ભવે એ વિષયો કેરી ફોરવર્ડ નથી થતા, અને આવતા ભવે કેરી ફોરવર્ડ નથી થતા એટલે આવતા ભવે એને ઇન્દ્રિયો પણ નથી મળતી, અને ઇન્દ્રિયો નથી મળતી તો શરીર પણ નથી, શરીર નથી તો ઇન્દ્રિયો પણ નથી, તો પુનર્જન્મ પણ નથી. આ વિજ્ઞાન છે. એટલે દસમા શ્લોકમાં કહેવું પડ્યું કે હે અર્જુન, જીવાત્મા આ શરીરના વિષયોને ભોગવે છે અને પાછો છોડે છે. આ ક્રિયાને અજ્ઞાની અને મૂળ માણસ જાણી શકતો નથી, જોઈ શકતો નથી, પણ જ્ઞાની પુરુષો આ ક્રિયાઓને જોઈ શકે છે. ફોર એક્ઝામ્પલ, એક જ્ઞાની પુરુષ છે, એક અજ્ઞાની પુરુષ છે, બંનેની ક્રિયાઓ સરખી હોય પણ અંદર પરિણીતિ જે છે, અંદરની પરિણીતિ, ભાવ પરિણીતિ, એમાં આબ જમીનનો ફેર હોય છે. એક જ્ઞાની પુરુષ, એક જ્ઞાની પુરુષ હોય એ પોતાના છોકરાને પરણાવતો હોય, વરઘોડામાં ફરતો હોય, માત્ર એ કુદરતી સંજોગો, જે છોકરાને પરણાવવાનો જે સંજોગ આવ્યો છે એ સંજોગમાં એને આસક્તિ બિલકુલ ના હોય, એનો અહંકાર ના હોય, એનો ગર્વરસ ના હોય, એનો મોહ ના હોય. એને એ રોજ જેવી રીતે ફરતો હોય ને એ જ રીતે ફરતો હોય વરઘોડામાં, ભલે એને દસ હજારનો સૂટ પહેર્યો છે, સ્પ્રે નાખ્યો છે, પણ વરઘોડામાં અંદરની પરિણીતિ આડે દિવસે જેવી રીતે ફરતો હોય એવી જ પરિણીતિ હોય, એને એમાં મોહ ના હોય. જ્ઞાનીની આવી દશા હોય. એક રોલ પ્લે કરતો હોય, રોલ ભજવતો હોય, બહારની પ્રકૃતિ એનો રોલ પ્લે કરતી હોય, એક વરરાજાના બાપનો રોલ એ અદા કરતો હોય, પણ અંદરની પરિણીતિ તો પોતે આત્મ સ્વભાવમાં જ હોય, પોતાના સ્વભાવમાં સ્થિર હોય. જ્યારે અજ્ઞાની પુરુષ જે છે, જેની પાસે જ્ઞાન નથી, એ વિષયો એ વરઘોડામાં ફરવાનું આ કુદરતી સંજોગ આવ્યો, એ જે વિષય આવ્યો આનંદનો, છોકરાને પરણાવવાનો સંજોગ, એમાં તન્મયાકાર થઈ જાય, એકરૂપ થઈ જાય. સહેજ પણ આગુ પાછું થાય, વરઘોડામાં ટાઈમિંગ આગો પાછો થાય, જમવાનું સહેજ આગુ પાછું થાય, તો એટલો મોહ મોહિત થઈ જાય કે આમ રઘવયો થઈ જાય અને ગુસ્સો કાઢી નાખે ને આ એની પ્રકૃતિ એટલી જબરજસ્ત આમ આમ આકડ વિકળ થઈ જાય. જ્યારે જ્ઞાની પુરુષને પણ એ જ કર્મનો ઉદય હોય વરઘોડાનો, અજ્ઞાનીને એ જ વરઘોડાનો ઉદય હોય, બંનેના બહારના પ્રારબ્ધ કર્મ ઉદય કર્મ સરખા હોય, છતાં પણ અંદરની પરિણીતિમાં આભ જમીનનો ફેર હોય. અજ્ઞાની માણસને વરઘોડો કાઢે છે, છોકરો પરણાવે છે, એનો અહંકાર હોય, એનો ગર્વરસ હોય, મોહ હોય. જ્યારે જ્ઞાની પુરુષને સાહેબ અંદરની પરિણીતિ સંભાવવાળી હોય, કોઈના પ્રત્યે રાગ પણ ના હોય, કોઈના પ્રત્યે દ્વેષ ન હોય, પોતાના છોરાને પરણાવે છે, વરઘોડો ફેરવે છે, પોતે દસ પંદર લાખ ખર્ચે છે, એનો અંદર છે જે ગર્વ રસ ના હોય, એનો આનંદ પણ ન હોય અને મિત્રો નોર્માલિટીમાં રહેતો હોય. જ્ઞાની પુરુષ હંમેશા નોર્માલિટીમાં હોય અને અજ્ઞાની પુરુષ અપ એન્ડ ડાઉન, સુખના સંજોગ આવે ત્યારે અપ થઈ જાય અને દુઃખના સંજોગ આવે ત્યારે એકદમ ડિપ્રેસ થઈ જાય, ડાઉન થઈ જાય. મિત્રો, આ અજ્ઞાનીની પરિભાષા છે. એટલે ભગવાન બોલ્યા કે હે અર્જુન, આ જે જીવાત્માની જે સૂક્ષ્મ ક્રિયા છે કે શરીરમાં રહીને વિષયો ભોગવે છે, ભોગવે છે, પાછો છોડે છે, એમાં મોહ પામે છે. બસ આ જે ક્રિયાઓ છે, આ જે સ્પિરિચ્યુઅલ સાયન્સ, આધ્યાત્મિક વિજ્ઞાનની સૂક્ષ્મ ક્રિયાઓ છે, એ સૂક્ષ્મ ક્રિયાઓને અજ્ઞાની પુરુષ નથી જોઈ શકતો. માત્ર જ્ઞાની પુરુષો આ એની સૂક્ષ્મ ક્રિયાઓને જોઈ શકે છે. મિત્રો, આવું અદ્ભુત પંદરમા અધ્યાયની અંદર જન્મ મૃત્યુનું વિજ્ઞાન ખુલ્લું કર્યું છે. મિત્રો, સાંભળતા રહેજો. પરમપિતા પરમાત્મા બધા જ મારા વાલા મુમુક્ષુઓને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આત્મસાત કરવાની અનંત શક્તિ આપે એવી હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.